Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે યોજાઈ તિરંગા યાત્રા. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી, પંચમહાલ સાંસદ, બાલાસિનોર ધારાસભ્ય, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભાવનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમ નારાઓ સાથે મોડાસા રોડ નંદન આર્કેડથી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ કોટેજ ચોકડી સુધી દરેક સમાજના લોકો જોડાયા હતા. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
સર, આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જણાવશો?
મહીસાગર જિલ્લા ભાજપ પાર્ટી, તમામ કાર્યકરો, સરકારી સંગઠનો, સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રાની અંદર જે આપણા 26 નાગરિકોનું કત્લ કરવામાં આવી એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવાળ ફાટી નીકળ્યો હતો તેને વાચા આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલિટરીને છૂટો દોર આપી અને પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. એ જોઈ અને પ્રજાની અંદર આજે એક અનેરો આનંદ ઊભો થયો છે અને મિલિટરીના અને સૈનિકોના જુસ્સો વધારવા માટે એક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે. કોઈ જાત જ્ઞાત જોયા વગર દેશ દાત જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ કરીને દેખવાની તસ્તી ના લે એવો એક સબક શીખવવા માટેનો આ પ્રયાસ છે.
સરકાર દ્વારા
આજે લુણાવાડા મુકામે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાનમાં નિર્દોષ આપણા દેશના 26 નાગરિકોના મોત થયા અને એના અનુસંધાને ભારતીય સૈન્યના ત્રણેય પોખોએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને ખોખરું કર્યું અને એની ખુશીમાં આખા દેશની અંદર સૈનિકો ઉપર ગૌરવ છે. એટલે દેશના સૈનિકોનું મનોબળ વધે અને દેશના સૈનિકો સરહદો ઉપર પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ. દેશના સૈનિકોનું મનોબળ વધે એને લઈને આજે લુણાવાડામાં બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો, બાળ ગોપાલ, તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને એક એકતાની મિસાલ મહીસાગર જિલ્લાએ પૂરી પાડી હતી.
સર, સરકાર દ્વારા એક યોજના કહી શકાય બહાર પાડવામાં આવી છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની, એ ટૂંક જ સમયમાં એની રજિસ્ટ્રેશન થવાના છે, શું કહેશો એ બાબતે?
રજિસ્ટ્રેશન શરૂઆત થાય તો કહીશું. અને આ જે છે આર્મીને લઈને જે કોઈ કામગીરી થઈ રહી છે તો ઘણા વખત સરકાર કરે એના ઉપર પ્રશ્નો ઊભા કરવામાં આવે છે. સૈન્ય.